લાયન્સ સ્કેટિંગ ક્લબ ગણેશ ક્રીડા મંડળથી દસ બાળકો સ્કેટિંગ કરી ભાવનગરથી સોમનાથ જવા રવાના થયા. BHAVNAGAR Lions skating club Ganesh ક્રીડા મંડળ મોતીબાગના દસ બાળકો સ્કેટિંગ કરી ભાવનગરથી સોમનાથ જવા રવાના થયા હતા. આ સ્કેટિંગ યાત્રા તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ પૂર્ણ કરવામાં આવશે, જેમાં હરરુદ્ર સોલંકી, વંશ ચૌહાણ, ગ્રેવિડ ડાબી, ધર્મ માણિયા, ઉમેશ બારૈયા, વિરેન મકવાણા, વત્સલ બારડ, પ્રિયાંશ ડોડિયા, આર્યન સાઠિયા સહિતના બાળકો આ સ્કેટિંગ યાત્રામાં જોડાયા હતા. તેમજ આ બાળકોના વાલીઓ પણ આ યાત્રા માટે તેઓને સાથ આપેલો હતો. આ સ્કેટિંગ યાત્રા માટે કોચ પ્રવણ અંધારિયાએ ભાવનગરથી સોમનાથ સુધી લઈ જવાની વ્યવસ્થા અને જહેમત ઉઠાવી હતી. આ બાળકોને સંસ્થાના પ્રમુખ નટુભા ચુડાસમા તેમજ સેક્રેટરી મહિપતસિંહ ત્રિવેદીએ પ્રોત્સાહન આપ્યું હતું.
લાયન શક્તિ ક્લબના બાળકો ભાવનગરથી સોમનાથ યાત્રામાં જઈ રહ્યા છે, ત્યારે તેમના સ્વાગત માટે BHAVNAGAR જિલ્લા સરપંચ પરિષદના પ્રેસિડેન્ટ મહેન્દ્રસિંહ ગોહિલ તેમજ અમારે બાજુના સરપંચ ઓદરકાના સરપંચ ખુમાનસિંહ ગોહિલ તેમજ તણસાના સરપંચ શ્રી વિરમદેવસિંહ ગોહિલ, સાર્વધર્મના આગેવાનો, વાવડીના આગેવાનો, શ્રી હોટલના માલિક તેમજ આજુબાજુના ગામના આગેવાનો હાજર રહેલ અને આ બાળકોની યાત્રા સોમનાથ જે અત્યારે જઈ રહ્યા છે તે શુભ નીવડે તેવી આપની અમારી પ્રાર્થના.